નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news Gujarat. હવે જોઈએ અગત્યના સમાચાર. થરાદ અમદાવાદ એક્સપ્રેસ ભારતમાલા પ્રોજેક્ટમાં જમીન સંપાદન મામલે જમીનની વિસંગતતાઓ દૂર કરી અને બજાર કિંમતે જમીનનો વળતર ચૂકવવાના કાંકરેજ, લાખણી અને થરાદ પંથકના ખેડૂતોને મોટી સંખ્યામાં પાલનપુર પહોંચ્યા હતા અને તે રેલી યોજી અને કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને કલેક્ટરને રજૂઆત કરી હતી. અમદાવાદ એક્સપ્રેસ વે ભારતમાલા પ્રોજેક્ટમાં ખરાબ, લાખણી, દિયોદર, કાંકરેજ પંથકના ખેડૂતોની જમીન સંપાદન કરવામાં આવી છે. અંદાજિત 1500 વીઘા જેટલી જમીન સંપાદન થઈ છે. તેની સામે સરકારે ખેડૂતોને માત્ર 50 કરોડનું વળતર આપવાની જાહેરાત કરી છે. જોકે જેની સામે આ ખેડૂતોની જમીન હતી, પરંતુ મોટા માથાઓએ ખરીદી અને જાહેરનામું અમલમાં આવે એના એક દિવસ અગાઉ જમીનને બિનખેતી કરાવી હતી. 70 વીઘા જેટલી જમીન બિનખેતી કરાવી અને 350 કરોડ ચાલુ કરી ગયા હોવાના આક્ષેપ છે.
ભારત માતા કી જય, જવાન જય કિસાન. અમારી રજૂઆત એવી છે સાહેબ કે જે એને જમી છે એ જમી અમારી જ છે, જે વેચાતી તે મળતી આ એને રાશિ છે અને એમાંય બાજરી ઊભી છે અને આમાંય બાજરી ઊભી, તો તે એને વાળાને મળ્યા એટલા રૂપિયા અમને મળવા જોઈએ ને કે અમારી જમીન કોઈ પણ ભોગે હાલવા તૈયાર નથી. વત્તા આ રોડ કેન્સલ થાય ને તો ચાલે એવું છે. અમદાવાદથી થરાદ જવા માટે 17 રોડ છે, આ રોડની કોઈ જરૂર નથી. અને આ રોડ લેતા જો આ ભાવ ના ચૂકવવા હોય તો અમને ગમે એ જમી ફાળવી આલે, અમારે કોઈ પૈસાની જરૂર નથી. ખેડૂતનો છોકરો પૈસા લઈને તો જાય ચો કરે શું એમ. એટલે સરકારશ્રીને એવી વિનંતી છે કે કોઈ પણ ભોગે તમે આવવાનો નિર્ણય લઈ અને જે 4300ની 4500 રૂપિયા છે એ ખેડૂતની જમીન છે, એને કર્યો એનો કદાચ ખર્ચો કાપો, પણ બાકી તમારે હાલવા જ પડશે. 4500 રૂપિયા જે કર્યા છે એ મૂળ ખેડૂતની જ જમીન છે, એને ખબર હતી કે રોડ નીકળે છે, એટલે એને અમને 4500 રૂપિયા હલાવો ગમે તે કરીને સરકારને આરી રજૂઆત અમારી છે સાહેબ. અમારી માગ નહીં શીખવાડે ને તો અમે અહીંયા જમીન પહેવા જ દેજે, મરી જા પણ આવશે તો અહીંયા નહીં રહે લેવા તો. આ અમારે હમણાં સીએમ સાહેબ આવ્યા હતા એટલે પોલીસનો બંદોબસ્ત કરીને અમારા આગેવાનોને કોઈ રજૂઆત કરવા પણ ના જવા દીધા. આ સરકાર કેટલા સુધી કેવું વિચાર હશે તમે વિચાર કરો. પોલીસ મોરે રાજી મફતનું લેવું છે તો જે અમારી જમીન એને છે એના 4300 13 13 કરોડ રૂપિયા આલીને લેવી છે તો અમારી ભાવી લઈને ચો ના છે એમ.
શું નામ?
મારું નામ ગોવિંદભાઈ વાલાભાઈ.
હું રજૂઆત કરવા માટે એકવાર નહીં, 5થી 10 વાર અહીંયા આવી ગયો છું, આવેદન આપી ચૂક્યો છું. પણ મારી એક જ રજૂઆત હોય છે કે સાહેબ, આ જંત્રીના ભાવે અને જે એને વાળાઓને આપ્યા છે 4300થી 5000 સુધીના ભાવ, એ ભાવને અને 21 રૂપિયા જંત્રીના આપ્યા છે એને બરોબરી કરો, એ વિસંગતાઓ છે એને દૂર કરો અને વચ્ચેલો રસ્તો કાઢી અને જમીન કિંમત અમારી જે 20 લાખ રૂપિયા વીઘે થાય છે એ 20 લાખના 4 ગણા કરી અને ખેડૂતોને આપો એવી અમારી રજૂઆત હોય છે. છતાં પણ કલેક્ટર સાહેબ કંઈ પણ સાંભળતા નથી. અને મારા ગામની અંદર 225 રૂપિયા જંત્રી છે અને મારા બાજુના ગામમાં એકમાં 856 રૂપિયા જંત્રી છે.
તે જંત્રી આપતા નથી અને જે 21 રૂપિયા જંત્રી છે અને જે 4500 જંત્રી છે તેના એવોર્ડ કરવામાં આવ્યા છે અને અમારા ગામનો એવોર્ડ કરવામાં સાહેબ નિષ્ફળ નીવડ્યા છે. એના માટે અમે અહીંયા આવ્યા હતા અને ફરીથી એક આવેદન આપ્યું છે. આગળની અમારી રણનીતિ એવી છે કે હવે અમારે અહીંયા આવવાની જરૂર નથી. હવે ગાંધીનગર સુધી અમારે જો પદયાત્રા કરવી પડે, ટ્રેક્ટર રેલી કરવી પડે, ખેડૂતો લઈને અમે જઈશું.
ખેડૂતોનું માનવું છે કે થરાદથી અમદાવાદ જવા માટે અનેક રસ્તા છે અને ભારતમાલાના આ પ્રોજેક્ટની જરૂર નથી. જોકે આ જમીન સંપાદન થવાથી ખેડૂતોના પોતાના ખેતરમાં આવવા જવા માટેના રસ્તા બંધ થઈ જશે. ખેડૂતોને ખેતરમાં જવા માટે ઝઘડા થશે અને ભવિષ્યમાં વિકાસની શક્યતા અને ઉત્પાદન ક્ષમતા તથા પુનર્વસન પરિબળોને ધ્યાનમાં રાખી અને આ પ્રોજેક્ટ ન થવો જોઈએ તેવું ખેડૂતોનો મત છે. જો કે સરકારને આ પ્રોજેક્ટ જરૂરી હોય તો પહેલા ખેડૂતોને બજાર ભાવ જેટલું વળતર ચૂકવે, નહીં તો ખેડૂતો આ જમીનમાં કોઈપણ પ્રકારનું કામકાજ નહીં થવા દે તેવી ચીમકી ઉચ્ચારી છે.
આજે બનાસકાંઠાના તમામ ભારતમાલાના પીડિત ખેડૂતો અમે એકઠા થયા હતા રેલી સ્વરૂપે. અત્યારે આપણા માનનીય કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપેલું છે. અમારા વિસ્તારની અંદર ફક્ત ને ફક્ત મીટરના 20 રૂપિયા અમારા ખેડૂતોને છાશના ભાવ આપેલા છે, જ્યારે એને કરેલા ઉદ્યોગપતિઓએ નેતાઓની ભાગીદારીની અંદર એને કર્યો હોય એવા લોકોને 4500થી 5000 રૂપિયા મીટરના આપેલા છે. એના અનુસંધાને અત્યારે આપણા કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરી છે કે ટૂંક સમયની અંદર અમારા વિસ્તારની અંદર તમામ ખેડૂતોને જેવી રીતે એને કરેલું હોય એવી રીતે અમારા ખેડૂતોને પણ ચૂકવણું થવું જોઈએ. જો આ ટૂંક સમયમાં થશે નહીં તો આગળના સમયની અત્યારે તો અમારા બનાસકાંઠા પૂરતું આંદોલન છે, પણ આવતા સમયની અંદર આખા GUJARATના ખેડૂતો સાથે જોડીને પણ આંદોલન થશે. કોઈ પણ ભોગે અમે હકને અધિકાર લીધા વગર જંપવાના નથી. જય જવાન, જય કિસાન.
અત્યારે અમે બનાસકાંઠા કલેક્ટર કચેરી હજારો ખેડૂતો રેલી સ્વરૂપે અમે આવ્યા છીએ. અમે 3 કિલોમીટર ચાલીને આવી ગરમીની અંદર આવવાનું મારું કારણ એક જ છે કે અમારે જે ભારતમાલા જે પ્રોજેક્ટ રોડ કાઢ્યો છે એ બનાસકાંઠા જિલ્લાની અંદર ખેડૂતની બાજુની જમીન હોય એના 20 રૂપિયા મીટર બાય મીટરના 20 રૂપિયા અને બાજુમાં જે જમીન છે એ કોઈક ઉદ્યોગપતિઓની છે, કોઈક નેતાની છે, એના જમીનના 8,000 રૂપિયા, 5,000 રૂપિયા, એટલે હજારો રૂપિયા એક મીટર બાય મીટરનો આટલો તફાવત કે લગભગ 450 ગણો બે જોડાજોડ ખેતર હોય છે, એટલો બધો તફાવત આટલી વળતરમાં કેમ? જો ખેડૂતને તમે આવી જ રીતે મારવા મથો છો કે શું? આ સ્પષ્ટ થઈ ગયું છે કે જો પેલાને 5500 કે 5,000 રૂપિયા એક ચોરસ મીટર મળતા હોય તો ખેડૂતને 20 કે 30 રૂપિયા કેમ? આ ભેદભાવ માટે અમે લઈને 2019થી અમે લડત લડી રહ્યા છીએ. તેમ છતાં સરકારમાં બેઠેલા અધિકારીઓ એ મગનું નામ મરી પાડવા તૈયાર નથી, મૂંગા અને ચૂપ. અને બીજા સાથે સાથે જે અધિકારીઓ છે એ એમની સાથે મળીને દલાલો આ મોટા પાયે સરકારને છેતરવાનો, સરકારની તિજોરી ઉપર લૂંટવાનો જે ચાલુ જ કીધા કેસ છે આ રહ્યો સામે આવ્યો છે અને ખેડૂતો એમાં હજારોની સંખ્યામાં લૂંટાઈ ગયા છે. અમારી જમીન 20 રૂપિયા કાપડ નથી મળતું અને 20 રૂપિયા આ લોકોને જમીન જોઈએ છે. શું જમીન તમારા બાપે અહીંયા કમાવીને મૂકી હતી? કોઈ પણ ભોગે અમારા જમીનના જે બાજુવાળાની જંત્રીનો ભાવ આપ્યો છે એટલો જ અમારે જોઈએ. જો આ કરવામાં ક્યાંક સરકારને તંત્ર નિષ્ફળ લ્યો તો આ આંદોલન ગાંધીનગર જશે.
બનાસકાંઠાના ખેડૂતોને જમીન સંપાદનમાં અન્યાય થયો છે. ખેતીની જમીનના 21 રૂપિયા ચોરસ મીટર ભાવ ચૂકવ્યો છે, જ્યારે બિનખેતીના 5000 રૂપિયા ભાવ ચૂક્યો છે. જોકે જમીન એક જ જગ્યાએ છે, છતાં આ પ્રકારનો ભેદભાવ થયો છે. ખેડૂતો સાથે સરકાર મજાક કરી રહી છે. જે જમીનની કિંમત 40 લાખ છે તેના 2 લાખ રૂપિયા ચૂકવી રહી છે અને જ્યારે મોટા માથાઓની ખેતી જમીનના કરોડો રૂપિયા આપી દેવા એ વ્યાજબી વાત નથી.
આપ સૌને મારા નમસ્કાર. આપના માધ્યમથી હું આપ સૌને જે ભારતીય જનતા પાર્ટીએ અને સરકારમાં બેઠેલા લોકોએ ઉત્તર GUJARAT હોય કે સમગ્ર GUJARAT હોય, એમને કરોડો રૂપિયાનો કઈ રીતે ભ્રષ્ટાચાર કર્યો એ બાબતમાં હું આપ સૌનું થોડું ધ્યાન દોરવા માગું છું. પહેલાં તો ભારતીય જનતા પાર્ટીનું નામ બદલીને ભારતીય ભ્રષ્ટાચાર પાર્ટી રાખ્યું હોત તો એ વર્તમાન સમયમાં હું માનું છું ત્યાં સુધી બંધ બેસતું આવે છે. થરાદથી કરીને અમદાવાદ નવો ભારતમાળા રોડ એ મંજૂર કરવામાં આવ્યો. એમાં બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકો, લાખણી, દિયોદર, કાંકરેજ આ ચાર તાલુકાના ખેડૂતોની જમીન એ જાહેરનામા પહેલા કેટલાક મોટા બિલ્ડરો હોય, ભાજપના નેતાઓ હોય અને ભાજપના કયા કયા નેતા છે બનાસકાંઠાના એમના નામો પણ અમારી પાસે છે. એમને ખેડૂતોને લોભ લાલચ આપીને સસ્તા ભાવે જમીનો ખરીદી લીધી. ખરીદ્યા પછી જે એનું નોટિફિકેશન કહે, જાહેરનામું કહેવાય, એ પણ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ એમની સાથે ભળેલા હોવાથી પહેલું જાહેરનામું રદ કર્યું, વારંવાર જાહેરનામા રદ કર્યા અને એમને પૂરેપૂરું બિનખેતી કરવા માટેનો મોકો આપ્યો. જંત્રી ચાર પ્રકારની હોય: ઉદ્યોગ, કોમર્શિયલ, રેસિડેન્સ અને ખેતીવાડી. એમાં સૌથી ઊંચા ભાવ એ ઉદ્યોગની જે જંત્રી લાગતી હોય, ઉદ્યોગમાં જે જમીન કન્વર્ટ થયેલી હોય, બિનખેતી થયેલી હોય, એના વધુ પડતા પૈસા ચૂકવવા પડતા હોય છે. આ ચાર તાલુકાની અંદર જે ભાજપના કાર્યકરો હોય, કાર્યકરો તો નહીં પણ મોટા માથાઓ હોય, એમને 70 વીઘાથી પણ વધારે જમીન એ ક્યાંક રાતોરાત ખરીદી છે અથવા તો જે ખેડૂતના નામે હતી એ નામેના નામે બિનખેતી કરાવીને એની પાસેથી કોરા ચેક લઈને એની સાથે ચીટિંગ કરીને કરોડો રૂપિયા આ રોડ નવો બનાવવાની અંદર ભ્રષ્ટાચાર આ વર્તમાન સમયની અંદર આ દરેક નાગરિકો અને અમારા બધાની સામે નજરની સામે આવ્યો છે. આ બાબતમાં ખેડૂતોએ અમારું ધ્યાન દોરતા એને વિગતથી ઊંડાણમાં ઉતરીને અમે તપાસ કરી તો એની અંદર 1500થી વધારે વીઘા જમીન એ ખેડૂતોની કપાય છે. તો માત્ર ખેડૂતોને 1500 વીઘા જમીનનું વળતર ચારે તાલુકાના ખેડૂતોને 50 કરોડ મળે અને જે બિલ્ડરો છે એમને જમીન ખરીદી અને બિનખેતી કરાવી દીધું ઉદ્યોગમાં તો એમને 350 કરોડ મળે.
સાંસદ ગેનીબેને આક્ષેપ કર્યા છે કે સરકારે ખેડૂતોને છેતર્યા છે. બનાસકાંઠાના મોટા નેતા અને મોટા માથાઓએ આ જમીનમાં ભ્રષ્ટાચાર થયો છે. ગેનીબેને કહ્યું છે કે ભાજપનું નામ બદલી અને ભારતીય ભ્રષ્ટાચાર પાર્ટી રાખવું જોઈએ. થરાદ, લાખણી, દિયોદર અને કાંકરેજ તાલુકાના ખેડૂતોની જમીન ભાજપા મોટા નેતાઓ અને મોટા માથાઓએ તેમના મળતિયાઓના નામે કરી સસ્તા ભાવે જમીન ખરીદી અને તંત્રએ પાડેલું જાહેરનામું પણ મિલીભગતથી પડ્યું છે અને તાત્કાલિક આ જમીનને બિનખેતી કરી અને કરોડ રૂપિયા ચૂકવી દીધા છે. સાંસદે માંગ કરી છે કે આ ખેડૂતોની જમીનની કિંમત બજાર ભાવ પ્રમાણે જ મળવી જોઈએ. સાથે સાથે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને મળી અને ભારત માતામાં થયેલા ભ્રષ્ટાચારને લઈને વાત કરી છે, જેના નીતિન ગડકરીએ તપાસના આદેશ પણ આપ્યા છે. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર જીતુ સોલંકી, બનાસકાંઠા.